સીપીઆર તાલીમ લોકોને હૃદય અને ફેફસા બંને કામ કરતી રાખવા માટે સક્ષમ રહેવાની કુશળતા પૂરી પાડે છે. જો આ બંને અંગ તબીબી સ્થિતિ, ઈજા અથવા ખરેખર કોઈ કારણ વગર બંધ થઈ જાય, તો કૃત્રિમ રીતે શરીરની આસપાસ લોહીનું પમ્પિંગ ચાલુ રાખવું અને ફેફસામાં ગેસનું નિયમન ચાલુ રાખવું. ફરીથી કૃત્રિમ રીતે મગજને જીવંત રાખવામાં સીપીઆર મદદ. સીપીઆર તાલીમ લેવાથી હૃદયના હુમલાના કિસ્સામાં કોઈ પણ દર્દીનો જીવ બચાવી શકાય છે. ત્યારે સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા અનોખું જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. લોકોમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ વચ્ચે પોલીસ સજાગ થઈ છે. અનેક વખત પોલીસ જવાનોએ લોકોને સીપીઆર આપી જીવ બચાવ્યા છે. તેવામાં બાળકોને પણ સીપીઆરની તાલીમ મળે તે માટે સુરત શહેરની ખાનગી શાળાઓમાં ટ્રાફિક પોલીસ થકી ડોક્ટરો દ્વારા બાળકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અનેક વખત સીપીઆર ખૂબ જ કારગત નીવડે છે. ત્યારે સીપીઆરથી લોકોનો જીવ કેવી રીતે બચાવવો તે અંગે પણ નિષ્ણાંત તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે, એટલી તાલીમ આજે આપવામાં આવી છે.